દિલ્હી નોઈડામાં બે વ્યક્તિઓને સુરતના પુણા વિસ્તારમાં ગોંધી રાખ્યાની ઘટના સામે આવી છે. ઓનલાઈન ગેમિંગના નાણાં લેવા નોઈડાથી બંનેના સુરત બોલાવ્યા હતા. સુરતના પુણા ગામ બંનેને ગોંધી રાખી ખંડણી માંગવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. આરોપીએ ખંડણી માંગીને ત્રણ લાખ રૂપિયા ઓનલાઈન પડાવ્યા હોવાની જાણકારી. ગોંધી રખાયેલા વ્યક્તિઓને કોઈને કોઈ રીતે છટકું લઈને પોલીસ કંટ્રોલને જાણ કરવામાં સફળ રહ્યા બાદ લોકેશન પુણા પોલીસ સ્ટેશનને બતાવતા કંટ્રોલ રૂમમાંથી પુણા પોલીસને જાણ કરાઈ હતી. બાદમાં આરોપીઓની પોલીસ તપાસની જાણ થતાં તેઓને બંનેને છોડી મૂક્યા હતા. પુણા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને લોકેશનના આધારે અપહરણ કરનાર ચારને હાલ ઝડપી પાડ્યા અને ખંડણીના ત્રણ લાખ રૂપિયા રિકવર કર્યા છે. સમગ્ર મામલે પોલીસે જાતે જ ફરિયાદી બનીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.